જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે બધા શાંતિ પ્રાર્થના ગાઈશું. આપણે આપણા પૂર્વજો માટે ભગવાનને પ્રાર્થના કરવાની છે, જેથી કરીને આપણા પૂર્વજોની આત્માને શાંતિ મળે, એ જ્યાં હોય ત્યાં ખુશ રહે અને એમને મોક્ષ મળે. તો ચાલો આપણે શરૂ કરીએ શાંતિ પ્રાર્થના. હે નાથ, જોડી હાથ પાયે પ્રેમથી સહુ લાગીએ, શરણું મળે સાચું તમારું એ હૃદયથી માગીએ. જે આત્મા આવ્યો આપ પાસે ચરણમાં અપનાવજો, પરમાત્માએ આત્માને શાંતિ સાચી આપજો. વળી કર્મના યોગે કરી જે કુળમાં એ અવતરે, ત્યાં પૂર્ણ પ્રેમે ઓ પ્રભુજી આપની ભક્તિ કરી. લક્ષ 84 બંધનોને લક્ષ્યમાં લઈ કાપજો, પરમાત્માએ આત્માને શાંતિ સાચી આપજો. સુસંપત્તિ સુવિચારને સત્કર્મનો દૈવારસો, જન્મો જન્મ સત્સંગથી કીર્તાર પાર ઉતારજો. આલોકને પરલોકમાં તમ પ્રેમ રગ રગ વ્યાપજો, પરમાત્માએ આત્માને શાંતિ સાચી આપજો. મળે મોક્ષ કે સુખ સ્વર્ગના આશા રે નથી, દ્યો દેહ દુર્લભ માનવીનો ભક્તિ કરવા ભાવથી. સાચું બતાવી રૂપ શ્રી રણ છોડ હૃદયે સ્થાપજો, પરમાત્માએ આત્માને શાંતિ સાચી આપજો. ગાજો પ્રેમિયા પ્રેમથી, આ છે પ્રભુના ગીત રે.
ગાતા ગાતા રાખજો પ્રભુ ચરણમાં ચિત્ત રે. એક ચિત્ત ગાયા પછી પ્રભુથી થશે પ્રીતિ રે. કરશે શ્રી રણ છોડજી પરલોકે તમહિત રે. હે નાથ જોડી હાથ પાયે પ્રેમથી સહુ લાગીએ. શરણું મળે સાચું તમારું એ હૃદયથી માંગીએ. શરણું મળે સાચું તમારું એ હૃદયથી માંગીએ. પિતૃદેવની જય. ભક્તો, આશા કરું છું કે તમે બધાએ પણ મારી સાથે શાંતિ પ્રાર્થના ગાઈ હશે. આશા કરું છું કે તમને બધાને આ વિડીયો પસંદ પડ્યો હશે. વિડીયો પસંદ પડ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરી અને બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ આ સાંભળી શકે. કમેન્ટમાં જય પિતૃદેવ જરૂરથી લખજો. ચેનલ પર નવા છો તો શ્રી હરિભક્તિ રસને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.